टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પનીર ખાતા હોવ તો થઈ જજો સાવધાન. ગુજરાતમાં મળતું બાણું ટકા પનીર નકલી હોવાનો ખુલાસો થયો છે. મીઠાઈ અને ફરસાણ એસોસિએશનના ચેરમેને આ ચોંકાવનારો ખુલાસો કર્યો છે. ડાકોરમાં યોજાયેલી કારોબારી બેઠકમાં કિશોર શેઠનો સણસણતો પ્રહાર. તેમણે કહ્યું, અમદાવાદમાં ચાલતી હોટેલમાં લોકો પનીર હોંશે હોંશે ખાય છે. ચેરમેનને સ્ટેજ પરથી લોકોને વિનંતી કરી કે આવું પનીર ન ખાવું જોઈએ. ઘી પનીરમાં ભેળસેળ કરનારાઓ સામે કડક પગલાંની તેમણે માંગ કરી છે. કડક કાર્યવાહી અને પાસા લગાવવાની રજૂઆત કરી છે. વેપારીઓને લાલચ છોડવા માટે અપીલ કરી. તો પનીર નકલી મળે છે સૌ કોઈ જાણે છે, પણ બાણું ટકા ગુજરાતમાં જો પનીર નકલી મળતું હોય તો પછી લોકોના આરોગ્ય સાથે કેટલા મોટા ચેડા થઈ રહ્યા છે એ આપણે માત્ર કલ્પના જ કરી શકીએ છીએ. ભેળસેળિયું ઘી હોય, ભેળસેળિયું પનીર હોય, તેલ હોય, આ બધું જ સામે આવી ચૂક્યું છે. નકલીની બોલબાલા અત્યારે ચાલી રહી છે, પરંતુ આવામાં આ ચોંકાવનારો ખુલાસો કરવામાં આવ્યો છે. જો તમે પણ હોટેલમાં જઈ અને પનીરની સબ્જી ઓર્ડર કરતા હો કે પનીરનું કોઈ સ્ટાર્ટર ઓર્ડર કરતા હો કે પછી માર્કેટમાં મળતું કોઈ પણ પનીર ઘરે લાવતા હોવ ડેરીમાંથી, તો તમે હવે ચેતી જજો, સાવધાન થઈ જજો, કારણ કે આ પનીર જે તમારા ઘરમાં આવે છે આ પનીર નકલી છે. કારણ કે બાણું ટકા પનીર નકલી હોવાની વાત કહેવામાં આવી છે. આ સાથે આવા વેપારીઓ કે જે થોડા નફાની લાલચ માટે લોકોના આરોગ્ય સાથે સીધા ચેડા કરે છે એ લોકો પર પાસા થવું જોઈએ અને આ સાથે સાથે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવું પણ કહેવામાં આવ્યું છે.
અને હાઈએસ્ટ જે કંઈ ભેળસેળ થાય છે એ ઘી અને પનીર. સાહેબ, તમે વિચાર કરો કે અમદાવાદની તેરસોથી ચૌદસો હોટલો છે, મોટી મોટી હોટલોને આ તે, અને બેઝિકલી એ બધી હોટલો ફૂલ જાય છે. એમાં એંસી ટકા બાળકોથી માંડી અને આપણે બધા પેલું પનીર કઢાઈ, પનીર મસાલા, પનીરની સબ્જી બધી જગ્યાએ કોમન છે.
ત્યારે ગુજરાતનું ફક્ત સાત ટકા જ એવું છે કે શુદ્ધ પનીર બને છે અને સત્તાણું બાણું ટકા પનીર આપણે નકલી ખાઈએ છીએ. એટલે હું તમને તો પહેલાં વિનંતી કરું, ક્યારેય હોટલમાં પનીરની કોઈ સબ્જી મંગાવતા જ નહીં.
તો કિશોર શેઠને આપે સાંભળ્યા અને તેમણે જે સણસણતા આરોપો લગાવ્યા છે, તેમનું કહેવું છે કે આ પનીર જે માર્કેટમાં મળે છે, હોટેલોમાં વેચાય છે સબ્જી સ્વરૂપે કે પછી અન્ય કોઈ સ્ટાર્ટર સ્વરૂપે, એ નકલી છે. એટલે જો આપને પણ આવો કોઈ અનુભવ થયો હોય, જો આપ પણ માર્કેટમાંથી પનીર લઈને આવ્યા હોય અને પછી આપણને ખ્યાલ આવ્યો હોય કે આ પનીર તો નકલી છે, તો આપ પણ અમને ફોન કરી શકો છો. ન્યૂઝ કેપિટલની સ્ક્રીન પર એક નંબર આપને શેર કરીએ છીએ, જે નંબર પર આપ કોલ કરી શકો છો. આપની સ્ક્રીન પર જે નંબર દેખાય છે એ નંબર પર આપ અમને ફોન કરી શકો છો અને આપના અનુભવો, આપનો જે કડવો અનુભવ છે એ અમારા સુધી આપ પહોંચાડી શકો છો. તો જે નંબર ટીવી સ્ક્રીન પર ફ્લેશ થઈ રહ્યા છે એ સતત મુહિમ ન્યૂઝ કેપિટલની છે. આ અભિયાન ન્યૂઝ કેપિટલનું છે કે આવા વિક્રેતાઓ સામે આવે અને તેમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. પૈસા ખર્ચીને બીમારી ખરીદી રહ્યા છો તો તમે અમને કોલ કરી શકો છો. મોંઘી મોંઘી હોટલોમાં આ નકલી પનીર પીરસવામાં આવે છે, જેને આપણે હોટેલમાં જઈ અને રૂપિયા આપી અને હોંશે હોંશે ખાઈએ છીએ, પરંતુ આપણને ખબર નથી કે આ પનીર નકલી છે. બાણું ટકા પનીર નકલી હોવાનો ખુલાસો કરવામાં આવ્યો છે. મીઠાઈ અને ફરસાણ એસોસિએશનના ચેરમેને આ ચોંકાવનારો ખુલાસો કર્યો છે. આપના પણ આવા કોઈ અનુભવ હોય, આવા કડવા અનુભવ હોય તો આપ અમારી સાથે આ જે નંબર આપ જોઈ રહ્યા છો એ નંબર પર કોલ કરી અને આપનો આ અનુભવ અમારી સાથે શેર કરી શકો છો. આવા વેપારીઓ સામે આવે, તેઓ પકડાય અને તેમને કડકમાં કડક કાર્યવાહી થાય, જેના કારણે બાકીના જે વિક્રેતાઓ છે એમનામાં એક મોટો દાખલો, એક મોટું ઉદાહરણ બેસે એવો અમારો ઉદ્દેશ છે. મીઠાઈ અને ફરસાણ એસોસિએશનના ચેરમેન કિશોરભાઈ, કે જેમણે ડાકોરમાં એક બેઠક મળી અને આ બેઠકમાં મંચ પરથી આ સીધે સીધી વાત સ્પષ્ટપણે કહી છે. આ સાથે તેમણે કડક કાર્યવાહી અને પાસા લગાવવાની પણ રજૂઆત કરી છે. વેપારીઓને લાલચ છોડવા માટે પણ તેમણે મંચ પરથી અપીલ કરી છે. તો આપણે એવું વિચારતા હોઈએ કે પનીર તો હેલ્ધી છે, પનીરમાંથી તો આપણને પોષણ મળે છે અને એટલે હવે પનીરની અવનવી વેરાયટી આપણે ઘરે પણ બનાવતા હોઈએ છીએ, પણ આપણને ખબર નથી કે જેને આપણે હેલ્ધી સમજી અને ખાઈએ છીએ એ જ પનીર આપણા શરીરમાં રોગને આમંત્રણ આપી રહ્યું છે. કેન્સર સુધીની ખરાબ બીમારીઓને આમંત્રણ આપી રહ્યા છીએ. કોઈ પણ વસ્તુમાં ભેળસેળ થાય ત્યારે એ તેનું ઓરિજિન ખોઈ બેસે છે, પછી એ નકલી ઘી, નકલી પનીર તમામે તમામ વસ્તુ અત્યારે હવે નકલી મળી રહી છે. નકલી જીરું પણ ઝડપાઈ ચૂક્યું છે, વરિયાળી પણ ઝડપાઈ ચૂકી છે, નકલી મસાલાઓ પણ ઝડપાઈ ચૂક્યા છે અને હવે તો બાણું ટકા પનીર નકલી હોવાની વાત સ્પષ્ટપણે સ્ટેજ પરથી મીઠાઈ અને ફરસાણ એસોસિએશનના જે પ્રમુખ છે કિશોરભાઈ, તેમણે કહી છે. એટલે હવે આપ કલ્પી શકો છો કે આપણે અત્યારે જે પણ આરોગી રહ્યા છીએ, આપણને એમ થાય કે આપણે તો ઘરે બનાવીને ખાઈએ છીએ, પણ વસ્તુ તો માર્કેટમાંથી જ આવે છે. એટલે પનીર ખાતા હોવ તો તમે પણ હવે સાવધાન થઈ જજો અને જે સતત ફ્લેશ થઈ રહ્યું છે નંબર, એ નંબર પર આપ અમને ફોન કરી શકો છો અને આપનો જો કોઈ પણ આવો અનુભવ હોય તો એ આપ અમારી સાથે ફોન પર શેર કરી શકો છો, અમને જણાવી શકો છો. ગુજરાતમાં મળતું બાણું ટકા પનીર નકલી હોવાનો આ મોટો ખુલાસો થયો છે. મીઠાઈ અને ફરસાણ એસોસિએશનના ચેરમેને આ ચોંકાવનારો ખુલાસો કર્યો છે. ગુજરાતમાં મળતું બાણું ટકા પનીર નકલી હોવાનું મીઠાઈ અને ફરસાણ એસોસિએશનના ચેરમેનના નિવેદન બાદ લોકોમાં રોષ જોવા મળ્યો છે. અમદાવાદની મહિલાઓએ નકલી પનીરના વેચાણને લઈને રોષ ઠાલવ્યો છે. મહિલાઓની માંગ છે કે અસલીના નામે નકલી પનીરનું વેચાણ કરનારાઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે. તેમજ દૂધ અને દૂધની બનાવટો નકલી મળે છે, જેનાથી લોકોના આરોગ્યને ખરાબ અસર થાય છે. મહિલાઓએ રેસ્ટોરન્ટવાળાને અપીલ કરતા કહ્યું છે કે પૈસા લો છો તો સારું ખવડાવો. બજારમાં મળતા નકલી પનીરથી બાળકોને દૂર રાખવા અમદાવાદની મહિલાઓએ અપીલ કરી.
રાજ્યમાં આવતું પનીર બાણું ટકા નકલી છે અને તેનો ખુદ કહી શકાય કે ફરસાણ એસોસિએશનના પ્રમુખે જે છે તે દાવો કર્યો છે અને લોકોને પણ અપીલ કરી છે કે પનીર જે છે તે ખાવાનું ટાળવું જોઈએ. આપણી સાથે મહિલાઓ છે, તેમની સાથે વાત કરશું. બેન, જે પ્રકારથી ફરસાણ એસોસિએશનના પ્રમુખે ઘટસ્ફોટ કર્યો કે બાણું ટકા પનીર રાજ્યમાં નકલી ઠલવાતું હોય છે, તમને કેટલો ડર લાગે છે અને સરકારે શું ધ્યાન રાખવું જોઈએ આમાં?
અ, સરકારશ્રીએ તો પગલાં ચોક્કસ લેવા જોઈએ આતુ- આશુતોષભાઈ, because કારણ કે અ, દરેકની ફર્સ્ટ ચોઇસ પનીર જ છે, રાઈટ? ગમે તે તમે ઘરમાં આઈટમ બનાવો, રેસીપીમાં દરેકમાં પનીર અ, તો આપણે યુઝ કરીએ જ છીએ. તો દૂધ અને અ, દૂધની બનાવટોમાં જે ભેળસેળ ચાલી રહી છે અત્યારે, તો કંઈક અંશે આપણા હે- ક્યાંક ને ક્યાંક હેલ્થ ઉપર પણ ઘણી બધી અસર થાય છે એની. અને ચોક્કસ સરકારશ્રીએ આ વિશે વિચારવું જોઈએ આપણી હેલ્થ માટે.
હેલ્થ ડિપાર્ટમેન્ટ પણ વિચારવું જોઈએ અને જે આ ડુપ્લિકેટ જે પનીર વેચાય છે હોટલ્સમાં, રેસ્ટોરન્ટમાં બધે વેચાય છે, ડેરીઝમાં વેચાય છે, તો ત્યાં આપણે ત્યાં કડક પગલાં લેવા જોઈએ. આ આગળ થતું અટકાવવું જોઈએ, જેથી આપણી હેલ્થ ઉપર એની અસર ના થાય. સ્પેશિયલી જે રેસ્ટોરન્ટમાં પનીરના સબ્જી બધા ખાતા હોય છે સ્વાદ લઈને, હા, તો એ બધા હોટલવાળાને, રેસ્ટોરન્ટવાળાને પણ અપીલ છે કે એ લોકો ભેળસેળ ના કરે, કારણ કે ઓલરેડી ત્રીસથી ચાળીસ ટકા એ લોકોને ફૂડ ડિપાર્ટમેન્ટમાં જે ફૂડ પ્રોડક્ટ છે બધામાં નફો લેતા હોય છે, તો ઓછી લાલચ રાખી અને દરેકની હેલ્થનું ધ્યાન રાખવું જોઈએ એ લોકોએ, રાઈટ?
તમને કેટલો ડર લાગે રેસ્ટોરન્ટમાં પનીર ખાતા હવે, જ્યારે ખુદ એસોસિએશનના પ્રમુખે કબૂલ્યું ત્યારે?
આજે આપણે રેસ્ટોરન્ટમાં જઈએ છીએ તો મોટા ભાગે બધું પનીરની આઇટમમાં વધારે લોકો ઓર્ડર કરતા હોય છે. એટલે આજે ઓર્ડર કરતા પહેલાં પણ આ દસ વાર વિચારવું પડે છે કે આ ફેક છે કે અસલી છે. આજે જે આપણી ડિમાન્ડ છે એના કરતાં સપ્લાય આમ જોવા જઈએ તો ઓછું છે, પણ એનું મીટ કરવા માટે આજે લોકો ફેક પનીર બનાવીને વેચે છે, જેથી સપ્લાય ડિમાન્ડ થઈ શકે. એટલે એવો ટાઈમ બહુ દૂર નથી જ્યાં પહેલાંની જેમ આજકાલ લોકો બધું ઘરે બનાવતા થઈ જશે અને વાપરતા થઈ જશે બધી વસ્તુ.
એ ગુડ સોર્સ ઓફ પ્રોટીન કહેવાય છે પનીર, પરંતુ હવે તમને કેટલો ડર લાગશે અને શું થવું જોઈએ માનો છો?
સાચી વાત છે, પનીરને ગુડ સોર્સ ઓફ પ્રોટીન કહેવાય. કિડ્સને પણ પનીર આપતા હોઈએ છીએ. ઘણા કિડ્સ તો થોડું ફ્રાય કરીને પનીર ખાતા હોય, પણ જો આટલું બધું ભેળસેળવાળું પનીર મળે તો કિડ્સને તો બહુ જ એમની જે હેલ્થ હોય, ગ્રોઈંગ ચાઇલ્ડને બહુ નુકસાન થાય. અને આપણે બી જે લોકો જેટલા જે પ્રાઇસ પ્રમાણે લેતા હોય છે પનીરના, તેવી એમને વિનંતી છે કે તમે આટલો બેનિફિટ લો છો તો બને તો પ્યોર થોડું પનીર આપો, તમે પણ થોડું વિશ્વાસથી પનીર ખાઈ શકીએ, બરાબર છે. અને બીજું એ કે જેમ હિલીબેને વાત કરી એ પ્રમાણે કે તમે ઘરે બનાવીને પનીર ખાઓ તે પ્યોરેસ્ટ ફોર્મ ઓફ પનીર રહે. અને બધા હવે ક્યાં લાઈવ કિચનમાં જશે, ક્યાં ઘરે પનીર બનાવતા જશે, એટલે પનીર તમે જેટલું પ્યોર ફોર્મમાં આપો હોટલવાળા, એટલે તમને નમ્ર વિનંતી છે કે તમે પ્યોર ફોર્મમાં જ પનીર અમને આપો, તમે લાલચ ખોટી ના રાખશો.
તમને કેટલો ડર લાગે બેન પનીર ખાતા હવે, કારણ કે નકલી પનીર ધૂમ વેચાઈ રહ્યું છે અને ખબર નથી પડતી કે અસલી છે કે નકલી છે ત્યારે?
અત્યારે યંગસ્ટર્સ ઘરનું જ ખાવાનું છોડીને, અવોઇડ કરીને પછી બહાર હોટલમાં જમવાનું વધારે પ્રિફર કરે છે. ત્યારે હવે આ ન્યૂઝ સાંભળીને એવું થાય છે કે પોતાના છોકરાઓને બહાર રેસ્ટોરન્ટમાં જવા દેવા કે ઘરે જ એ પ્રકારનું બનાવીને એમને જમાડવા. ઘરે બનાવતા પણ હવે એ ડર લાગે છે કે બહાર મળે છે એ નકલી જ છે, તો કેવા રિસોર્સિસ ઊભા કરીએ કે એમને શુદ્ધ પનીર મળી રહે ને એમની હેલ્થ પર કોઈ ઇફેક્ટ ના થાય.
તમને શું ડર લાગે, શું વિચારશો હવે જ્યારે દુકાનમાં પનીર લેવા જશો ત્યારે?
એ શુદ્ધ છે કે ડુપ્લિકેટ છે એ વિચારવો પહેલો આવશે અને એના માટે શું સ્ટેપ લેવા એ માટે હું ગવર્મેન્ટને વિનંતી કરીશ કે સ્ટ્રિક્ટ એક્શન લે, જેથી ભવિષ્ય જે આપણું છે, યંગસ્ટર્સ, નાના છોકરાઓ, એમની હેલ્થ પર ઇફેક્ટ ના થાય. અત્યારે આપણે જોઈએ છે કે નાના નાના છોકરાઓના હેલ્થ ઇસ્યુઝ વધારે બહાર આવે છે, જે રોકી શકાય, જેથી આપણું ભવિષ્ય સારું રહે, ઉજ્જવળ રહે.
બેન, કેટલો ડર લાગે અને શું કહેશો, શું થવું જોઈએ, સરકારે શું કરવું જોઈએ?
આ પગલાં ચોક્કસપણે લેવા જોઈએ આપણે, પણ પનીર તો ન જ ખવાય હવે.
ઘરે બનાવીને ખાઓ તો બરાબર છે, બાકી બહાર તો ના જ ખાવું જોઈએ એમ.
તો આ હતા મહિલાઓ જેઓ ચોક્કસથી માની રહી છે કે પનીર જે છે તે ન ખાવું જોઈએ. અન્ય મહિલાઓ જે છે તેમની સાથે પણ આપણે વાત કરી. બેનજી, એ પનીર હવે નકલી મળી રહ્યું છે, તમને શું લાગે છે, ખાવું જોઈએ કે ના ખાવું જોઈએ અને શું થવું જોઈએ, સરકારે શું પગલાં લેવા જોઈએ?
ના જ ખાવું જોઈએ. સરકારે બંધ જ કરાવવું જોઈએ. મતલબ એમને ડેરીઓ બધી કહેવું જોઈએ કે તમે કેવી રીતનું બનો છો, તપાસ કરાવીને બધું બંધ જ કરાવવું જોઈએ. ખાવું
તપાસ થાય છે પરંતુ બે દિવસ પછી બધું પૂરું થઈ જાય અને પામોલીવથી બનતા પનીરને આ લોકોએ મંજૂરી આપી, તમને લાગે છે કે બંધ થવું જોઈએ?
એ જ પ્રોબ્લેમ છે ને આપણા સરકારનો. બે દિવસ પછી તરત જ બધું પૂરું થઈ જાય છે. એટલે આમાં કંઈ વળવાનું જ નથી, એમ વીતવાનું જ નથી. બે દિવસ ચાલુ રહે, બે દિવસ બંધ રહે, એટલે આમાં કંઈ ના થઈ શકે. જે કરવું પડે ને એ આપણે જ કરવું પડે છે પોતે. બસ એ જ કહેવા માંગુ.
મહિલાઓ છે જે જણાવી રહ્યા છે કે હવે જાતે પનીર જે છે તે બનાવીને ખાવું પડશે અને હોટલની અંદર સૌથી વધારે લોકો જે છે તે પનીરની જે સબ્જી છે તે પસંદ કરતા હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક હવે તેઓ હોટેલમાં મંગાવતા પણ વિચાર કરશે અને ખાસ કરીને નાના બાળકોને તો તેઓ પનીર આપતા જે છે તે બંધ કરી દેશે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.
તો અમદાવાદની મહિલાઓને આપે સાંભળી જેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો. જો આપને પણ આવા કોઈ અનુભવ થયા હોય, આવો કોઈ કડવો અનુભવ થયો હોય, તો આપ જે ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યા છે એની પર અમને ફોન કરી શકો છો અને અમને આપના અનુભવ જણાવી શકો છો. હવે માર્કેટમાં નકલીની જ બોલબાલા છે, કંઈ જ અસલી નથી મળી રહ્યું અને એવામાં હવે આજે ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે પનીરને લઈને, જે બાણું ટકા નકલી વેચાઈ રહ્યું છે. તો એક તરફ પનીરને કેવી રીતે આપ ઓળખશો એ પણ આપ જોઈ રહ્યા છો. અમને અમે આપને ગ્રાફિક્સના માધ્યમથી દર્શાવી રહ્યા છે. અસલી પનીર અને નકલી પનીર વચ્ચે જે ભેદ છે એ પણ આપ જોઈ શકો છો, કેવી રીતે તેને ઘરે ઓળખવું જોઈએ. આ તરફ ફૂડ અને ફરસાણ અને મીઠાઈ એસોસિએશનના જે ચેરમેન છે કિશોરભાઈ, એમણે ડાકોરમાં એક બેઠક થઈ હતી અને ત્યાં આગળ મંચ પરથી સ્પષ્ટપણે વેપારીઓને પણ અપીલ કરી છે કે થોડા એવા રૂપિયાની લાલચમાં આવી અને લોકોના આરોગ્ય સાથે ચેડા બંધ કરો, કારણ કે હોટેલમાં જે પનીર મળી રહ્યું છે, જેને આપણે હોંશે હોંશે ખાઈ રહ્યા છીએ, એ પનીર આપણા બોડીમાં બીમારીને આમંત્રણ આપી રહ્યું છે. એટલે હવે ક્યાંય પણ જાઓ તો પનીરની સબ્જીને અવોઇડ કરો કે પનીરના કોઈ પણ સ્ટાર્ટરને અવોઇડ કરો, એવું પણ તેમણે કહ્યું છે. આ સાથે આવા જે વેપારીઓ છે તેમની પર પાસાની સાથે સાથે મોટી કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવું પણ તેમણે મંચ પરથી કહ્યું છે. આ સાથે આપને જે નંબર અમે દર્શાવી રહ્યા છીએ એ નંબર પર આપ અમને ફોન કરી શકો છો અને આપના જે પનીરને લઈ અને અનુભવ હોય, જો આપને પણ આવો નકલી પનીરનો અનુભવ થયો હોય તો આપ અમારી સાથે ફોન પર શેર કરી શકો છો.
તો જે પ્રમાણે અલગ અલગ જગ્યાએથી લોકોને જે મુશ્કેલી થઈ રહી છે, મહિલાઓ પોતાનો રોષ વ્યક્ત કરી રહી છે. અમદાવાદની મહિલાઓને આપણે સાંભળી કે જ્યાં તેમનું કહેવું છે કે હવે નાના બાળકોને આપણે પનીર ખવડાવતા હોઈએ ઘરે લાવીને, કે એના કારણે તેમનામાં તાકાત રહે કે પછી તેમને પોષણ મળે, પ્રોટીન મળે, પણ હવે બાળકોથી આ પનીર દૂર રાખશે તેવું પણ કહેવામાં આ મહિલાઓ દ્વારા આવ્યું છે. તો લોકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો નકલી પનીરના વેચાણને લઈને. અને હવે તો ઘરે જ પાછું પનીર બનાવવું પડશે અને માત્ર પનીર નહીં, ઘી હોય કે પછી અન્ય કોઈ પણ ડેરી પ્રોડક્ટ્સ હોય એ બધી જ અવોઇડ કરવી જોઈએ તેમ પણ એ મહિલાઓ કહેતી જોવા મળી હતી. મહિલાઓએ માંગ કરી હતી કે અસલીના નામે જે નકલી પનીરનું વેચાણ થઈ રહ્યું છે એવા વેપારીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. તો રાજકોટની મહિલાઓનું આ વિશે શું કહેવું છે, આવો સાંભળીએ.
રાજ્યના મીઠાઈ અને ફરસાણ એસોસિએશનના ચેરમેને જે નિવેદન આપ્યું કે નેવું ટકા પનીર ગુજરાતમાં નકલી છે. મારી સાથે રાજકોટના તમામ મહિલાઓ છે, વાત કરીએ સૌપ્રથમ તેમની સાથે. પનીરની પરખ તમે કઈ રીતે કરો છો જ્યારે પનીર લેવા જાઓ છો?
આપણે એક્સપાયરી ડેટ જોઈએ, જો બરાબર હોય તો પનીર લઈએ અને બ્રાન્ડ સારી હોય તો આપણે ખરીદી કરીએ.
અત્યારે નેવું ટકા પનીર ગુજરાતમાં ડુપ્લિકેટ છે, નકલી છે, આ પ્રકારનું નિવેદન છે. આ નિવેદનને તમે કઈ રીતે જુઓ છો?
ના, અત્યારે બધે ભેળસેળ થાય છે તો એ વાત વિચારવા જેવી છે અને બને ત્યાં સુધી ઘરે બનાવેલું ફ્રેશ પનીર વાપરીએ તો તે સારું રહે.
હવે તો પનીર એ નકલી, શું કહેશો?
પનીર અત્યારે નકલી જ આવે છે. જો ઘરનું બનાવેલું પનીર ખાઈને તો આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે. અત્યારે ખબર છે બારે કેટલી બધી મિલાવટ આવે છે, તો એમાં કેટલા બધા આપણે રોગો થવાના ચાન્સીસ હોય છે, જેવા કે કેન્સર હોય છે, થાઇરોઇડ, બીપી, આ બધા બહારનું વસ્તુ પનીર આવું દૂધવાળું ખાવાથી વધારે રોગો થાય છે. જેમ બને તેમ ઘરનું જ ખાવું જોઈએ.
ઘરનું પનીર ઘરનું પનીર બનાવવાની વાત કરી રહ્યા છે, આપ શું માનો છો?
ના ના, ખરેખર તો છે ને દૂધ લઈને ઘરનું પનીર બનાવો ને તો સારું રહે સ્વાસ્થ્ય માટે. અત્યારે તો કેટલા બધા રોગો થાય છે ને રોગો થાય છે પણ એનું પાછું દવા એવી સારી નથી આવતી કે આપણે સ્વાસ્થ્ય માટે સારી છે એમ કે અત્યારે તો બધી વસ્તુમાં ભેળસેળ વધારે થાય છે, એટલે બને ત્યાં સુધી પનીર ન ખાવ તો સારું અને સાદું ખોરાક ખાવ તો વધારે સારું રહે છે.
મહિલાઓ કહી રહી છે બને ત્યાં સુધી પનીર ન ખાવું જોઈએ અને જો ખાવું હોય તો ઘરનું બનાવીને ખાવું જોઈએ. આ રાજકોટની મહિલાઓનો મત છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.